રાધનપુર ખાતે વઢિયાર ચોરાડ વાગી સમાજ પેરીત શ્રી વડીયાર આહિર કેળવણી મંડળ ખાતે બે ચોવીસ નું આહીર સમાજ નું મિલન સમારંભ અને યુવક મંડળ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલ આહીર સમાજની બોર્ડિંગ ખાતે સમગ્ર વઢિયાર ચોરાડ

આજે સ્નેહવિધાન કાર્યક્રમની અંદર અમારા સમાજનું ગૌરવ એવા નવીનભાઈ દિવસપી તેમજ મારા ગામનું ગૌરવ એવા રાજેશભાઈ પ્રોફેસર તેમજ અહી સમાજના અગ્રણીઓ વાલા ભાઈઓ બહેનો અને બાળકો ખૂબ સંખ્યામાં હાજરી આપી આજના કાર્યક્રમની અંદર અમે નક્સલગી સો બોટલ રોઈ ભેગું કરવું વૃક્ષારોપણ અને વાલી મીટિંગ અને આવનારા દિવસોની અંદર દીકરીઓને મફત ભણાવી એનું એક લક્ષ્ય લઈને આગળ નીકળ્યા છીએ સમાજના સૌ વડીલોએ ખૂબ સાથ સહકાર આપ્યો છે સમાજે આશરે સાત થી આઠ કરોડ રૂપિયા દાન આપ્યું છે તો સૌ સમાજનો હૃદયથી પ્રમુખ તરીકે અરદાસભાઈ હું આભાર બસ બસ આજે રાધનપુર મુકામે વઢિયાર ગળાવણી મંડળ દ્વારા આયોજિત વઢિયાર વાગર ચોરા સમાજનો સને મિલન કાર્યક્રમ યોજાયો આ કાર્યક્રમમાં આજના મુખ્ય અતિથિ એવા ગોવા ગામ સમાજનું ગૌરવ એવા ડીએસપી શ્રી નવીનભાઈ આહિર સાહેબ વઢિયાર હૈર સમાજના પ્રમુખ શ્રી હરદાસભાઈ અને મંચસ્થ સર્વે મહાનુભાવો પુરા બાપા લખમણભાઈ બાબુભાઈ દિનેશભાઈ એસઆર અને સમગ્ર મહેમાનો અને ઉપસ્થિત આ કાર્યક્રમ રહેલ સમગ્ર વાગઢ ચોરાડ અને વઢિયારમાંથી આઈઓ બહેનો માતાઓ અને દિલરદાતાઓ ઉપસ્થિત રહ્યા અને આ કાર્યક્રમને મોર પીચ મોરથી પીચી લાગે એવો સુંદર મજાનો એક ત્રિવેણી સંગમ થાય બ્લડ ડોનેશન સ્નેહ મિલન અને વૃક્ષારોપણનો કાર્યક્રમ સુંદર મજાનું આયોજન કર્યું એ બધા સમગ્ર આયોજકોને ખૂબ ખૂબ આપનું નામ મારું નામ આહિર ભગાભાઈ લાલાભાઈ કચ્છ જિલ્લા પંચાયતના પૂર્વ ચેરમેન જિલ્લા